ફરી વરસાદી સિસ્ટમ થઈ સક્રિય દિલ્હી ગુજરાત મહારાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં વરસાદનું એલર્ટ હવામાન વિભાગની વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે આઈએમડીના જણાવ્યા અનુસાર ચોમાસું ટર્ફ દિલ્હી પર છે જેના કારણે પૂર્વી રાજસ્થાન ઉત્તર પ્રદેશ બિહાર પશ્ચિમ બંગાળ ઓરિસ્સા અને ઝારખંડના ઘણા ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે આઈએમડીએ પર્વતોમાં વાદળ ફાટવાનું એલર્ટ જાહેર કર્યું છે

દિલ્હી એનઆરસીમાં વરસાદે કોહરા મચાવ્યો છે એવું લાગી રહ્યું છે જાણે દિલ્હીમાં વરસાદ આફત બનીને વરસી રહ્યો છે હવામાન વિભાગ આઈએમડીએ આગામી ચોવીસ કલાકમાં દિલ્હી અને તેની આસપાસના વિસ્તારોમાં તેમાં પણ ખાસ કરીને ગાઝિયાબાદ અને ગુરુગ્રામમાં ભારે વરસાદની શક્યતા જણાવી છે શુક્રવારે દિલ્હી સહિતના આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ થયો હતો જેના કારણે રસ્તાઓ પર ઠેર ઠેર પાણી ભરાયા હતા હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં અરુણાચલ પ્રદેશ બિહાર હિમાચલ પ્રદેશ ઉત્તરાખંડ પૂર્વી રાજસ્થાન અને પશ્ચિમ મધ્યપ્રદેશના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા જણાવી છે નાગાલેન્ડ મણિપુર મિઝોરમ અને ત્રિપુરા અસમ મેઘાલય ઉપહિમાલય ક્ષેત્ર પશ્ચિમ બંગાળ અને સિક્કિમ ઓડિશા ઝારખંડ જમ્મુ કાશ્મીર લદ્દાખ પંજાબ હરિયાણા અલગ અલગ સ્થાનો પર ભારે વરસાદની સંભાવના છે ત્યારે ચંદીગઢ ઉત્તર પ્રદેશ પશ્ચિમ રાજસ્થાન પૂર્વી મધ્યપ્રદેશ કોકણ ગોવા મધ્ય મહારાષ્ટ્ર અને ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે અરબસાગરની સાથે સાથે ગુજરાતના આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદની સાથે પાંત્રીસ કિમી પ્રતિ કલાકથી પિસ્તાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવવાની સંભાવના છે સ્કાયમેટ વેધરના અનુસાર ઓગસ્ટના બાકીના દિવસોમાં કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ થવાની સંભાવના છે તમને જણાવી દઈએ કે ચોમાસાની ઋતુનો અડધો સમય પસાર થઈ ગયો છે યુપીના પૂર્વ ભાગના બલિયા ગાઝીપુર દેવરિયા આઝમગઢ મહારાજગંજ ચંદોલી અને સંત કબીરનગર જેવા જિલ્લાઓમાં સારો વરસાદ થવાની સંભાવના છે આ વિસ્તારોમાં સિઝનના અંત સુધીમાં જોવા મળેલી વરસાદની કમી સુધરી શકે છે બિહાર અને ઉત્તર બંગાળમાં પણ ચોમાસાનો સારો વરસાદ પડી શકે છે એનીએ શુક્રવારે સાંજે દિલ્હીના વિસ્તારોમાંથી વરસાદના વિઝ્યુઅલ શેર કર્યા છે આમાં વરસાદના કારણે રાષ્ટ્ર રાષ્ટ્રપતિ ભવનના ધૌલાકુઆન પ્રતિમેદાન અને આઈટીઓ સુધીના ઘણા વિસ્તારો રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો આઈએમડીના જણાવ્યા અનુસાર ચોમાસું ટોક દિલ્હી પર છે જેના કારણે પૂર્વી રાજસ્થાન ઉત્તર પ્રદેશ બિહાર પશ્ચિમ બંગાળ ઓરિસ્સા અને ઝારખંડના ઘણા ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે આઈએમડીએ પર્વતીય વિસ્તારોમાં વાદળ ફાટવાનું એલર્ટ જાહેર કર્યું છે તો હવે ખાસ વાત કરવાની છે ગુજરાતની ગુજરાતમાં શું વરસાદની સંભાવના છે તેના વિશે વિસ્તારથી વાત કરીએ ગુજરાતના હવામાનમાં ફેરફાર હવે કયા જિલ્લાઓમાં પડશે વરસાદ ગુજરાતમાં ધીમે ધીમે વરસાદનું જોર ઘટી રહ્યું છે આવનારા દિવસોમાં વરસાદનું પ્રમાણ ઘટે તેવી સંભાવના છે છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યના કેટલાક જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો હતો તો કેટલાક જિલ્લામાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ હતી જોકે વરસાદનું પ્રમાણ હવે ઘટી રહ્યું છે ગુજરાતની આસપાસ હાલમાં કોઈ મોટી સિસ્ટમ ન હોવાના કારણે રાજ્યમાં વરસાદ ધીમો પડશે આ ઉપરાંત મોન્સૂન ટ્રફ ઉત્તર ભારત તરફ ખસી છે ખસી ગઈ છે જેથી ઉત્તર ભારતના રાજ્યોમાં હવે વરસાદમાં વધારો થશે ગુજરાતમાં જૂનમાં શરૂ થયેલા ચોમાસાને લગભગ અઢી મહિનો પૂરો થયો છે સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનામાં ચોમાસું ગુજરાતમાંથી પરત ફરે છે જોકે ગયા વર્ષે ઓગસ્ટ મહિનામાં વરસાદની ખૂબ જ અછત રહી હતી પરંતુ આ વર્ષે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં ગુજરાતના કેટલાક જિલ્લાને બાદ કરતાં મોટા ભાગમાં સારો વરસાદ થયો હતો ગુજરાતમાં આ વર્ષે સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે ગુજરાતમાં હવે વરસાદની સ્થિતિ કેવી રહેશે ગુજરાતમાં આગામી ચારથી પાંચ દિવસ સુધી અમુક વિસ્તારોમાં સારો વરસાદ થવાની શક્યતા છે કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે અને કેટલાક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેશે જોકે હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે રાજ્યના અમુક જિલ્લાને બાદ કરતાં ભારે વરસાદની શક્યતા દેખાતી નથી એટલે કે ગુજરાતના જુલાઈ બાદ જે અત્યંત ભારે વરસાદ પડ્યો હતો અને કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પેદા થઈ હતી તેવી સ્થિતિ થવાની શક્યતા ઓછી છે રાજ્યમાં જુલાઈ મહિનામાં થયેલા ભારે વરસાદના કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ થયો હતો જોકે કેટલાક જિલ્લામાં તેમ છતાં પણ વરસાદની અછત જોવા મળી હતી આવનારા દિવસોમાં ગુજરાતમાં કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે જો તેની માહિતી મેળવીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં ઘણા જિલ્લામાં આવનારા સાત દિવસોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે અગિયાર અને બાર ઓગસ્ટના રોજ બનાસકાંઠા પાટણ મહેસાણા સાબરકાંઠા ગાંધીનગર અરવલ્લી ખેડા અને અમદાવાદના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે આ ઉપરાંતના સૌરાષ્ટ્રના રાજકોટ સુરેન્દ્રનગર પોરબંદર જુનાગઢ અમરેલી મોરબી અને ગીર સોમનાથમાં પણ વરસાદની શક્યતા દેખાઈ રહી છે હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે જો વાત કરીએ તો તેર અને ચૌદ ઓગસ્ટે રાજ્યના વડોદરા પંચમહાલ છોટાઉદેપુર નર્મદા ભરૂચ સુરત ડાંગ તાપી નવસારી અને વલસાડ જેવા જિલ્લામાં હળવા અને છૂટાછવાયા વરસાદની સંભાવના છે આ ઉપરાંત સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે કચ્છ જિલ્લામાં પણ ઘણા જિલ્લામાં ફરી વરસાદ વરસી શકે છે પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના નહીવત દેખાય છે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારા બે ત્રણ દિવસોમાં રાજ્યના ઘણા જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં મધ્યમ અથવા મધ્યમથી થોડો ઓછો વરસાદ જોવા મળે તેવી શક્યતા છે હવે પછીની વરસાદી સિસ્ટમની જો વાત કરીએ તો વધુ એક સિસ્ટમ ગુજરાતમાં લાવશે તબાહી તારીખ બાદ હુક્કા બોલાવશે વરસાદ તો આ કઈ તારીખ છે જેની અંબાલાલ પટેલે ભયાનક આગાહી કરી છે તેના વિશે વાત કરીએ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે આજે બપોર બાદ હવામાનમાં પલટો આવી શકે છે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા થઈ શકે છે અમદાવાદ ગાંધીનગરમાં વરસાદી ઝાપટા આવી શકે છે આવતીકાલથી વરસાદી ઝાપટા વધી શકે છે પંદરથી હિન્દ મહાસાગરમાં એટમોસ્ફિયરિક વેવ સક્રિય થતાં બંગાળના ઉપસાગરમાં ભારે સિસ્ટમ બનશે સત્તરથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન ભારે તો અતિ ભારે વરસાદ થઈ શકે છે રાજ્યના આહવા ડાંગ અને વલસાડમાં ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે છે જૂનાગઢ અમરેલી દ્વારકા તથા પોરબંદરમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે જામનગર ખંભાળિયા રાજકોટ મોરબી અને સુરેન્દ્રનગરના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે વડોદરા આણંદ બોડેલી પાદરા અને કરજણમાં પણ ભારે વરસાદ પડવાની આગાહી છે છોટાઉદેપુર તથા પંચમહાલના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે અરવલ્લી અને સાબરકાંઠા તથા બનાસકાંઠામાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે વાવના વિસ્તારમાં વરસાદી ઝાપટા આવી શકે છે કચ્છના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે અંબાલાલ પટેલે કહ્યું છે કે આગામી આગામી ચૌદ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદી ઝાપટાં પડશે દક્ષિણ ગુજરાત દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદી ઝાપટા પડશે આ સમયે મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા છે ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થશે સોળથી ચોવીસ ઓગસ્ટમાં રાજ્યમાં સારા વરસાદ થવાની શક્યતા છે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે ખેડૂતો માટે અંબાલાલ પટેલે કહ્યું છે કે શુક્રગ્રહનું ભ્રમણ જોતા ઈંડા થાય એવી શક્યતા જેથી આવા નાશ કરવો હિતાવહ છે જો ખેડૂતોએ જંતુનાશક વાપરવું ન હોય તો કાર્ડ ભરાવવા સારા ત્રીસ ઓગસ્ટે રાજસ્થાન અને ગુજરાતમાં હળવા ભારે વરસાદ પડશે વધુમાં તેઓ જણાવે છે કે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામશ્રી યાદવે જણાવ્યું છે કે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે ઉત્તર ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી છે બનાસકાંઠા સાબરકાંઠા અરવલ્લી અને મહીસાગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આવતીકાલે પણ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું યેલ્લો એલર્ટ છે રાજસ્થાન તરફથી આવતા વરસાદી ટ્રફના કારણે આગાહી છે અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી છે માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા ખાસ સૂચના અપાઈ છે હવામાન નિષ્ણાત દ્વારા ખાસ જણાવવામાં આવ્યું છે કે હાલ ગુજરાત પર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી પરંતુ ભેજના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ઝાપટા થઈ શકે છે છેલ્લા કેટલાક દિવસોથી સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ઝાપટા પડી રહ્યા છે પરંતુ હવે આ ઝાપટાની તીવ્રતા સંખ્યા અને વિસ્તારોમાં પણ ઘટાડો નોંધાશે ખેતીકામમાં અડચણરૂપ થાય તેવા ઝાપટાં પડવાની હાલ કોઈ શક્યતા નથી નવરાત્રિને હજી વાર છે પરંતુ અત્યારથી જ ગુજરાતીઓમાં અત્યારથી જ ધનગનાટ શરૂ થઈ ગયો છે ત્યારે ગરબાના રશિયા માટે માઠા સમાચાર આવ્યા છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી છે કે નવરાત્રી દરમિયાન હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે નવરાત્રી સાથે શિયાળામાં પણ રાજ્યમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આજે બપોર બાદ હવામાનમાં પલટો આવી શકે છે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા થઈ શકે છે અમદાવાદ ગાંધીનગરમાં વરસાદી ઝાપટાં આવી શકે છે આવતીકાલે વરસાદી ઝાપટા વધી શકે છે તેમણે કહ્યું છે કે પંદરમી ઓગસ્ટથી હિન્દ મહાસાગરમાં એટમોસ્ફિયરિંગ વેવ સક્રિય થતાં બંગાળના ઉપસાગરમાં ભારે સિસ્ટમ બનશે સત્તરથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે રાજ્યના આહવા ડાંગ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલે કહ્યું છે કે જૂનાગઢ અમરેલી દ્વારકા તથા પોરબંદરમાં ભારે વરસાદી ઝાપટાં પડી શકે છે તેમણે વધુમાં આગાહી કરી છે કે પચ્ચીસ ઓગસ્ટમાં બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બની શકે છે જેના કારણે રાજ્યના ઘણા ભાગમાં ઓગસ્ટના અંત સમયમાં સારો વરસાદ લાવી શકે છે સપ્ટેમ્બર સાત તહેવારોના ગાળામાં હળવાથી ભારે વરસાદી ઝાપટાં પડી શકે છે ચોવીસ ઓગસ્ટ પછી કૃષિ પાકોમાં રોગ આવી શકે છે ટ્રાઇકો કાર્ડ કૃષિ અને બાગાયતી પાકોમાં ઉપયોગ કરી શકાય છે તેમણે ખેડૂતોને પેસ્ટિસાઇડ ન છાંટવા હોય તો પ્રકાશ પિંજરનો ઉપયોગ કરી શકાય તથા એનપીએ છાંટી શકાય તેવી સલાહ આપી છે પચીસ ઓગસ્ટ બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બની શકે છે જેના કારણે રાજ્યના ઘણા ભાગમાં ઓગસ્ટના અંત સમયમાં સારો વરસાદ લાવી શકે છે તો બસ આજના વિડીયોમાં એટલું જ જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે ત્યાં સુધી જોતા રહો તો કાજલ સુવા યુટ્યુબ ચેનલ નમસ્કાર